ખબર નહીં. હું આ ગામમાં પહેલી વાર કી આવી છું અને પાંચ મિનિટના સંબંધમાં અને લક્ષ્મણભાઈને તમારી ભાઈબંધી ગણો કે તમારો એક મિનિટનો
આવો ઈશ્વર, આવો. આવો આવો.
અમે નહીં લાઈવ બતાવતું હોય,
તાપ મારો સંબંધ ગણો,
હમ.
અમે લાઈવ નહીં બતાવતું હોય,
બાકી કોઈ નહીં.
બતાવો.
અલગ આવે રેકોર્ડ.
પણ લક્ષ્મણભાઈ,
આ ફોનનું
ક્લિયર આવે હો તારે એકદમ.
આ ગાડીઓ હું રણુજનો માઠ મેલીને ધોળવા આવી છું પાંચ મિનિટ.
કેટલું રિઝલ્ટ?
પણ સાહેબભાઈ, તમારા ઘર કેટલા હોય મને ખબર નહીં, પણ ભાઈ ભાઈ સાઈડ કરો હોય કે હું એવું વિહેત કહું કે એસી એસી ઘરના ઉંમરે ફરી ન આવું. શું કહું? એસી એસી ઘરના ઉંમરે ફરી ન આવું તો મારું નામ વિહેત ના કહેવાય. હા, જે દાડો એ દાડો એક દાડો મોગંબો થશે. હું વાઘરીનું દેરું હું. એક દાડો એસી ઘરનો મોગંબો થશે અને એ દાડો ઓની ઈટ ચોપા હે એવું મારા ભેદના ભગવાન કે હે, એને બનાવવાનું હે. સો અલગ રહ્યો પણ એસી ઘર હું બોલી હું. પણ સમય વેળા લાવશે. હું નહીં કહેતી કે કાલ બને, તમારે ચાંદનું બનાવવું હોય પણ બનતું નથી. ચાંદનું બનાવવું પણ બનતું નહીં. એ બનશે એના જોડે રોમ ઝઘડા હે અને એના જીવન તાકાત ના હોય તમે કશું આ કરો નહીં, આદરો નહીં
નવલાલ,
ખરે ખરું.
રાહુલ,
પણ એ જબરી હે ભાઈ, સભાવાળો મજા.
એમ રમેલ છે,
હું તો મીટર જોનારી માતા છું, એટલે હું વાઘરીની ભેલ છું.
રમેલ
એ તો એના હકનું લઈ રહી હે, પણ તમે ભાવથી ખડા પગે ઉભા રહ્યા હો
શું એસી કરું
એસી ઘરાના માતા વિહત એમ
અને ખડા પગે ઉભા રહી મન વાપરો હો.
વાયની હારી ટકર પકડી.
એસી ઘરાના હવાય, એસી ઘરાના આટલી આલે.
બરાબર સત્યાવીસ દાડા થશે,
વાયની હારી ટકર પકડી.
સત્યાવીસ દાડા થશે સાહરભાઈ.
લાલ ખાલી વઢી દાડો તો
હા, દુનિયામાંથી પેદા ન કરી આલું એને ભલામણ કરી
ચિયો
એ પેલું નથી લાલ કાગળિયા
આ સંતરના ભલામણ કરી
અમે બહાર જતા,
લાવે.
અને તમારો ખર્ચો અને હવારામ ચોપડો તો મારું ધોણું ન ખાવું હોય ભાઈ.
એ તો એવું હોય ને.
ખૂબ મજા, આખી સભાના મજા ભાઈ. કોની વાડીમાં મજા રહે હે. તમારા ધંધા રોજગાર બાળ બચ્ચે પરિવારે ખેતીવાડીએ નોકરી ધંધે હવાઈ મજા રહે હે. તે ઓને પૂછીને હેડ્યો. હા, સોળમી સદીનો અવતાર છે એવું મારા વેદના રોમ કે હે કે સદાય ઓની તમે હોર રાખજો અને તમારી એ હોર રાખશે. લક્ષ્મણભાઈ, ખૂબ મજા. હા, તમે ભાવથી આમંત્રણ આપ્યું છે તો તમને શું ખબર પડશે? હું વિહતનું આમંત્રણ આપ્યું તો મને વિહત આવી ગઈ. પણ લક્ષ્મણભાઈ, બરાબર હત્તર દાડા છે.
આયો કોક આવ્યું.
લક્ષ્મણભાઈ, બરોબર સત્તર દાડા થશે એટલે તમને ખબર પડશે કે આ વિહતમાં હું આમંત્રણ આવ્યું હતું, વિહતમાં ધૂણો આવી નહીં. આ કઈ વગાડીને કહું હું એ તો થશે ને ત્યારે તમને ખબર પડશે. એ ભાઈઓ, ખૂબ મજા, બાકી સભાને મજા, ભાઈ કોને મજા, મારો ભગવાન મજા કરજો.
આ સમય આવશે ખબર નથી, આ વેળા આવશે ખબર નથી, કોઈનો તું માઢની સધી રે હતી.
આવી વેળા આવશે તેની ખબર નથી, આવો સમય આવશે તેની ખબર રે નથી, કોઈનો તું દાડે મારી વિહત હતી મહા.
એ શાહર ભાઈના ઓરતે આઈ રે હતી, સુરેશભાઈના ઓરતે આઈ રે હતી, કોઈનો તું માઢની સધી રે હતી.
એ ભાઈ, ખૂબ મજા.